કોઈ ભી વ્યક્તિ ના ચહેરો પર ખુશી લાવી શકો તેવા સેવા કરીને મારા જન્મદિવસ નિમિત્તે શુભકામનાઓ આપવા માટે વિનંતી છે આજે સુરત શહેરમાં 250 થી વધારે જગ્યાઓ પર જે સામાજિક સંસ્થાઓ દ્વારા સેવાભાવી લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ વોર્ડો દ્વારા મારા સૌ સાથી કાર્યકરો દ્વારા જે સેવાના કાર્યક્રમોનું આયોજન કર્યું છે એવા સૌ સાથીઓને હું सर्वप्रथम ખૂબ ખૂબ આભાર માનું છું આજ પ્રકારે ગુજરાતવરમાં ગાંધીનગર અમદાવાદ અલગ અલગ જિલ્લાઓ માં જે સેવા કાર્યોથી આજે એક કાર્યક્રમ દ્વારા જે લોકો ને અને લોકો ના ચહેરા ઉપર જે સ્મિત લાવવાનું કામ કર્યું છે એવા ਵੀ મારા સૌ સાથીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું ગૌ માતા એ આપણું સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે 41 માં જન્મદિવસ નિમિત્તે દિવસની શરૂઆત

બસ આજ લોકોએ મારા જીવનમાં મને આશીર્વાદ આપીને કામ કરવા માટે સક્ષમ બનાવ્યો છે અને આજ લોકોના આશીર્વાદથી હું માનું છું કે મારું જીવન ચાલી રહ્યું છે આમના આશીર્વાદ લઈ રહ્યો છું સૌ લોકોને મળી રહ્યો છું આજે હું સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં મારા અલગ અલગ જગ્યાઓ પર વડીલોને મળવા જવાનો છું બાળકોને મળવા જવાનો છું અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવે છે કાર્યક્રમમાં હાજર ગૌ માતા ની પૂજા કરીને દિવસની શરૂઆત કરી ગૌ માતા ની રક્ષા કરવાની જવાબદારી જે રાજ્યના નાગરિકોએ આપી છે એ ગૌ હત્યારાઓને આ 1 વર્ષમાં 15 થી વધારે ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત ہوئی છે આવતા વર્ષે આનાથી વધુમાં વધુ ગૌ હત્યારાઓને સજા કઈ રીતે અપાય એ જ મારા આ વર્ષનો સંકલ્પ છે ड्रग्स નું દૂષણ ફેલાવનાર એક એક લોકોને આપ જોઈ રહ્યા છો તાલે સુરત શહેર પોલીસ એક અદ્ભુત ઓપરેશન કર્યું ગુજરાત પરમાકાલે 8 થી વધારે જગ્યા પર ઓપરેશનમાં સફળતા પ્રાપ્ત થઈ ड्रग्सમાં આ દૂષણપુર સામે અમારી લડાઈ છે અને આ લડાઈ હું મજબૂતાઈથી લડીશ ગુજરાતમાં ગુજરાતના યુવાજનોને નુકસાન પહોંચાડનાર એક એક લોકોને હું ટીકા કરીને ચૂકી જવાની બદલે આ લોકોની સાથે મજબૂતાઈથી લડીશ મને લડીને આ દુષણને સાફ કરવામાં સમાજના સૌ લોકોને સાથે રાખીને આ દુષણની સામે લડતો રહીશ દીકરીઓને ન્યાય અપાવવા માટેનો જે પાસ્ТР કામગીરી ચાલી રહી છે એ કામગીરીમાં બધું જડક થઈ જતું આવે તે માટે કામ કરીશ મારી જે જવાબદારી રાજ્યના નાગરિકોએ મને આપી છે એ જવાબદારી બદા કરવા માટેનો પ્રયાસ